તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આપણું સવાર સવારનું કોમ બેસું ધોવાનું.
તો જો સવાર સવારમાં કોમ ચાલુ થઈ ગયું આપણું. જો અમને ખાવું ખોણ. હવે આપણે ભેંસો દોવાઈ જઈ છે અને જવાનું ઘરે. આ ગટુરિયો મટુરિયો હો હો જો ઉપર શાંતિ, ઠંડીનો ઠંડી, જો ઠંડી વાય. હવે તડકો નહીં હારો એટલો વાંધો નહીં, ઠંડી હાલ જતી રહે. મેં સવાર સવારમાં ખાવાનું ચાલુ કરી દીધું બધો. અને જો આઈને ચો બેસી રહ્યો
ઠંડી જતી રહી, ઠંડી જતી રહે નહીં આનું, ઠંડી જતી રહે નહીં, ઠંડી જતી રહી, તડકો ચડે નથી.
ગટીયો મટીયો ચો બેસી રહ્યો. હા, ઠંડી જતી રહી, તડકો ચડી ગયો. અરે આપણા કેમેરામાં ગ્લીચ થઈ ગયો એક જબરજસ્ત, ડાયરેક્ટ વાઇડ એંગલમાં ઝૂમ થઈ જાય, નતું થતું આમ તો. વાહ, જે જોતું તું એ મળી ગયું.
એવું છે.
જો
તાર માસી નીકળી બેસો પાડો.
લેન્સ ઓટોમેટિક ચેન્જ થઈ જાય, આ નતો થતો, અમે નહીં થતો, પણ ગમે તે કોક થયું લાગે, ગ્લીચ થઈ ગયો લાગે. અને આપણે જુઓ, એ આ ગાય બેઠી આપવાની છે. જે કોઈને જોવો એ કહેજો, કોઈને ગાય હોય, પછી કોઈને ઘર માટે રાખવી હોય. જો એકદમ ગરીબ હો, નહીં મારતી કે નહીં પાટું મિલતી. જે કોઈને લેવું હોય એ કહેજો, ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપી દે, કોન્ટેક્ટ કરજો. અને આ ગટુડી ઓને લેવું હોય તો કહેજો, આ મફત મસ્ત મજાની. બે બે ગરીબ હોય એકદમ. કોઈને વધારે ગાય હોય ને ગાય ભેગી રાખવી હોય, અમારે અમારે ભેંસો ભેગી રહેતી નહીં, એ જ પ્રોબ્લેમ ખાલી. જોઈ લો, આ મસ્ત રડી છે. અને એક પેલી રહી. અને આપણી આ હોન્ડા સિટી ચલાવવાની જબ્બર મજા આવે. હે ઓહો, શું શી કરીએ હવે, ઠંડી ઉડવા માંડી. જો તડકો આવી ગયો.
જો ખાલી મિલનભાઈ આવી ગયા દૂધ લઈ. લેન્સ બદલાય એટલે ફેર પડે કલરનો, જો એટલે બદલાય. ગાડી લોક હે, હું દેખાવું લે, હું રહું કાળા કાચા એટલે. અમે ગાડીની ચાવી આપી દઉં મેડમ, હરખું વારજો. ચાવી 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 આ રહી. ચા પોનો નહીં શીખર છો કેમ પડ્યું હોય?
આઈ મારો લેબડો ફલી નાખી તલાવડાનો કિરણને કહેજે ફલી નાખે. મારે ગઈ હોમાન છોડી છે. હા, તું વિડીયો પાણી બનાય, પેલી હવા પૂર દૂધ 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 રહી જાય. હું ડબલે જઈને આવું હાલ.
પૂરું બી રે હાલત. જો એમ્પ્લીફાયર
પેલો પરા દે ભાઈ એટલે પેલું કંઠેર વાળો
નહીં મળતું તારે, પોનોનું બોક્સ ચોક પડ્યું છે. પોનોનું બોક્સ નહીં મળતું લે.
કોણનું બો
હમ
કોને જતો ને કે યાર
કશું નહીં, કશું નહીં યાર. લડો હવા પૂરવા. લે પપ્પા, ચાવી ગાડી. યાર આવડવું તો જોવે ને તમને થોડું ઘણું.
આવડી તને શીખવું પડે. એક બે અવાજ બાર જાય.
ભરાય, હરખું ભરાય, હરખું ભરાય, ભરાય, ભરાય. આગળનું ભરાવાનું આવી રહ્યું. દબાય, ફીટ દબાય. હા
બાજુ બાર આવો.
અલી યાર, ઉભો
પંપમાં કોક એ તમે બે તો ચાલે.
ઉભું રહ્યું, હવે ઉભું રહ્યું. આ તો એક્ટિવા કોણ ચલાવવાનું હોય જો ખાલી. ઓય રે ગોમ કુવો જવાનું.
અને ઉપડી જોયું ઉપડા.
હમ હસી વધારે આવી ગયું લે. આ તો હજી એક્ટિવા ચલાવો ને રહ્યું લેવો થમલીને જે બનાવવું ને. હાલે આ કેમેરો પકડે બંધ ના થાય જોતી.
બરોબર ચાલો કરો તા.
હા,
હા, અને આજ મસ્ત આવ્યો. કોથરે કોથરો.
શું કરી?
તરાય હે દૂધ.
કોથરે કોથરો.
હા,
એ કોથરે ભરાયો. આ મોટો કોને તોડ નાખ્યો? અમે રસોડ દેવો, રસોડ
ના.
તોડ નાખ્યો.
બંધ કરો.
બે મિનિટ બંધ કર.
હવે તમે દૂધ મેલજો. જો આ દે હડો, રાગ રાગ, એકદમ રાગ રાગ હો. <laughs> એ જો એક્ટિવા લઈને હેડે, આપણે આ ગાડી લઈને જવાનું, મમ્મીને પેલી ગાડી લઈને આવશે.
બધું મેલ્યો કમ્પ્લીટ, મોટો આટો નહીં મેલેલો.
મેલ્યો હો.
હા, હેડો, ચાલશે, હેડો.
હા, વાપરે ઘરે. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.